હાય એવરીવન, કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. આજે હું તમને કંઈક નવું બતાવું છું કે ઇઝરાયલમાં, બીજી કોઈ કન્ટ્રીમાં આવી ગાડીઓ છે કે નહીં, I don't know, પણ મારી જોડે છે નિસાનની કાસ્કાઈ કાર અને એને કેવી રીતે ચાલુ કરવી એ બતાવું તમને. અને બહુ જ સારી સિસ્ટમ છે કે કોઈ ચોરી પણ ના શકે, ક્યારે કાર ચોરાવાની શક્યતા જ નથી એ સિસ્ટમથી. તો ચાલો આપણે જઈએ. તો આ આપણે ચાલુ કરીશું. ઓકે, જો બહુ સરસ મજાની સિસ્ટમ છે આ રહી. આપણા ત્યાં કોઈ પણ ગાડી સ્ટાર્ટ કરીએ એટલે ખાલી ગાડીની ચાવી નાખીએ છીએ. જો હું અહીંયા ચાવી નાખું છું અને સ્ટાર્ટ કરું છું, નહીં થાય, નહીં થાય. આ જે બીપિંગ વાગે છે, બીપ વાગે છે, એની ખાસિયત શું છે એ હું તમને બતાવું. પહેલાં તો આ ચાવીને બંધ કરી દઈશું આપણે. જ્યારે પણ ગાડી ચાલુ કરવી છે આપણે, તો આ બટનને પ્રેસ કરવાનું, એમાં કોડ નાખવાનો છે અને હવે જોઈએ ચાલુ થાય છે. યસ, અને સ્ટાર્ટ થઈ ગઈ છે. તો કેટલી સરસ મજાની સિસ્ટમ છે આ. એટલી મજાની સિસ્ટમ છે કે ક્યારેય ચોરી થવાની શક્યતાઓ જ નથી. તો આ વિડીયો એટલો ફેલાવો, એટલો શેર કરો કે આવું આપણી કન્ટ્રીમાં પણ થાય. ચાવી ખોવાઈ જશે તો ચાવી બીજી બની જશે અને આ ચાવી કોઈને મળશે તો આપણી ગાડી નહીં લઈ જઈ શકે, કેમ કે આ કોડ ખાલી આપણી જોડે જ હોય છે, બીજા કોઈની જોડે નહીં હોતો. તો thank you so much. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નવું નવું જાણવા મળશે, નવું નવું બતાવીશ તમને. Thanks for watching my video. Thank you very much. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.